ઓય, શું થયું છે? કેમ હજી હુતી છો? આમ ટિફિન જ બનાવવાનું, મારે જવાનું મોડું થાય છે.
મારી તબિયત બરાબર નથી.
સારું હાલ તો દવાખાને, આમ ડોક્ટરને જઈને બતાવી આવી. હાલ ઊભી થા ફટાફટ.
એ આજ રેવા દ્યો, કાલ જાવું, થોડું ખારું થઈ જાય ને પછી. અય, તમને એક વાત પૂછું?
હા બોલ બોલ.
તમે રાતે સુવો તે તમને સપના આવે?
આવતા જોઈને હવે.
તે ઈ સપના હું હોઉં?
અરે ગાંડી, હું હાંજે હું ને ત્યારે દરરોજ છે ને હનુમાન ચાલીસા બોલીને હું. તારા જેવા ભૂત તો છે ને આમ ફરતે આટા મારે.
सही पकड़े हैं।
પણ પણ ભૂત ભૂતનું કીધું, ભૂતનું કીધું.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એ મોટા, આ બધાય મોટી મોટી ડીંગુ મારતા હોય કે અમારો સમાજ આ, અમારો સમાજ આમ કરી નાખે, તો આ સમાજ એટલે શું?
अभी बताता है भाई, अभी बताता है।
અરે આમ જો મોટા, આપણે કોઈ બીજી નાતની છોકરી હારે લગ્ન કરી તો એ જ લોકો આપણી ટીકા કરે અને પછી લગ્ન વગર પાંત્રીસ વટાવી જાય અને હાવ આમ વાંઢે વાંઢા ફરતા હોય ને ત્યારે એ જ લોકો આ બીજી નાતની છોકરી આપણા માટે ગોતી લાવે, એનું નામ સમાજ.
सही पकड़े हैं।
એ મોટા, એમ જલસામાં ને?
<laughs> નહીં, મજામાં હો મારો ભાઈ.
તો પણ જલસામાં અને મજામાં શું ફેર?
આ જલસા છે ને જલસા, એ આ ગામના રૂપિયાથી થાય અને મજા જે રહી ને એ આપણા રૂપિયાથી થાય.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
અબે સાલે.
ભાઈ, તો તું મજા જ કર હો.
સાંભળો છો?
શું છે પણ?
આ મોબાઈલમાં હવાર દીના પડ્યા છો. મેં તમને કામ ચીંધું તું, થઈ ગયું?
તારા તો કોઈ દી કામ જ ન ખૂટ્યા. કયું કામ?
શું વાસણ ધોવાનું?
વાસણ સાફ કરવાનું? એ વાસણ નથી ધોવાના હો, હજી બાકી છે.
ધોવો છો કે હું ધોઈ નાખું?
તું ધોવસ? હા, સરસ સરસ, લા જા જા, તો ચોકડીમાં જ પડ્યા છે, ધોઈ નાખ હાલ.
શું કીધું? ના ના, શું કીધું?
એ ના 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 ના, હું ધોઉં છું, હું ધોઉં છું, હું જાઉં છું.
અને આમ જો, વાસણ ધોવાઈ જાય ને એટલે કપડા ઉપર હુકાઈ ગયા છે, લઈ આવજો.
હું જાઉં, તું રેવા દે. હા હા, હું જાઉં, લે.